શું તમારે તમારા ભાઈબંધોમાં વટ પાડવો છે? તમારે ક્લાસમાં તમારા મિત્રો વચ્ચે તમારી વેલ્યુ વધારવી છે? તો તમારી પાસે આજે નવું એક ઓપ્શન રજૂ કરું છું. એનું નામ છે ડોમ્સ સ્ટ્રોક્સ. જો તે આર્ટ કીટ છે. હવે ચિત્રના યોદ્ધાઓ માટે સારામાં સારી એક બીજી આપણે લઈને આવી ગયા છીએ. જોઈ લો, આ રીતનું પેકિંગમાં આવી ગઈ છે ડોમ્સની નવી લોન્ચ કરેલી સ્ટ્રોક્સ. જો આ રીતનું પેકિંગ છે અને આની એમઆરપી તમને દેખાડી દઈ કેટલી છે. જુઓ તમે, વન ફોર્ટી નાઇન, એકસો ને ઓગણપચાસ એમઆરપી બતાવી દો. જુઓ તમે, અંદર કેટલી વસ્તુ આવશે એ પણ તમે વિડીયો પાઉઝ કરીને જોઈ લેજો. હવે આ બધું તમને અનબોક્સિંગ કરીને આપણે અત્યારે આ વિડીયોમાં બતાવી દઈશું. તો ચાલો મિત્રો, હું લીંબડિયા વિશાલ તમારું સ્વાગત કરું છું આજના આપણા વિડીયોમાં. તો આજ તમારી સામે નવું પ્રોડક્ટ ડોમ્સનું લઈને આવી ગયા છીએ. આપણે અનબોક્સિંગ કરશું, અંદર કેટલું વસ્તુ આવવાનું છે બધું તમને બતાવવાના છીએ. તો ચાલો વિડીયો ચાલુ કરશું અને વિડીયોમાં બન્યા રહેજો પૂરો વિડીયો જોવા માટે. તો જો પહેલા તો આપણે છે ને આને કટિંગ કરી નાખી. આ બધી કીટું એકસો ઓગણપચાસમાં છે. આ આ ડોમ્સની સિરીઝમાં તમારું સ્વાગત છે. જોઈ લો તમે, આ રીતનું આપણે કટિંગ કરી નાખ્યું છે. આ રીતની કીટ છે. હવે આપણે ખોલશું, અંદર કેટલો વસ્તુ આવશે બધું તમને બતાવશું. થોડુંક વધારે કાપવું પડશે, ખુલતી નથી. તો આપણે આ રીતે થોડુંક નજીકથી કાપી નાખશું. જોઈ લો, આ રીતે આપણે કીટ ખોલી નાખી છે. હવે સ્ટેપ બાય સ્ટેપ એક એક વસ્તુ તમને બતાવશું. તો પહેલા તો જુઓ તમે, આપણે ચાલુ કરીએ. આ એક અંદર પ્રાઇઝ આવે, પ્રાઇઝ એ કહેતા જઈશું તમને અને વસ્તુ બતાવશું. આ છે ડોમ્સનું ઓઇલ Oil Pestel Colour, જેની એમઆરપી જુઓ તમે પચાસ રૂપિયા રહેવાની છે અને બાર કલરમાં આવવાના છે. આનું આપણે અનબોક્સિંગ કરશું, કઈ રીતનો અંદર કલર છે બધા દેખાડી તમને. જો આ રીતના આમાં કલર રહેવાના છે. જોઈ લ્યો, આ રીતના કલર છે, બાર કલર બાર ડિઝાઇન. આનો ઉપયોગ કેવો છે, જ્યારે આપણે કોરી ડ્રોઈંગ બુક હોય, આખું પેજમાં આપણે જ્યારે ડ્રોઈંગ કરવું હોય ત્યારે આ કલરનો ઉપયોગ થાય. અને જ્યારે તમે વાદળા જોવો છો, ડબલ કલરમાં હોય છે, આકાશ બનાવવું હોય ત્યારે આ કલરનો ઉપયોગ થાય છે. અને હે ને તમારે પહેલા પૂરવાના અને પછી ટીશ્યુ પેપર હોય એનાથી આપણે ઘસશો એટલે આ મસ્ત ડિઝાઇન આની ઉભરીને આવે છે. આ રીતનું ઓઇલ પેસ્ટલ ઓઇલ પેસ્ટલનું કામ છે. આ તમને એનો ઉપયોગ આપણે બતાવી દીધો છે. હવે તમને બીજી એક વસ્તુ અંદરથી આપણે બતાવી. જુઓ તમે, આ એક છે ડોમ્સની સ્કેચ પેન. જો બાયો કલર કહેવાય આને. આ ડબલ સાઈડમાં આવવાના છે, બંને બાજુ આની અણી રહેવાની છે. તમને ખોલીને બતાવી જ દઈએ આપણે.
જો આ રીતની પેન્સિલ આવવાની છે ડબલ સાઈડમાં, બંને બાજુ આના રહેવાનું છે પોઈન્ટ. જુઓ તમે, બતાવી દો કેમેરામેન, બે બાજુ પોઈન્ટ રહેવાના છે, બધા અલગ અલગ કલર રહેવાના છે. આ રીતનું પણ વસ્તુ આવવાનું છે. અને બીજું આમાં એક આ કલર છે, જો પ્લાસ્ટિક કલર, આની એમઆરપી પચીસ છે. અને આપણે મોરલાવાળી બોક્સની એમઆરપી કેટલી હતી જુઓ તો, આ રીત એમાં એ સાઠ રૂપિયાનું છે. અને આ પ્લાસ્ટિકના કલર આવવાના છે આમાં, આમાં પણ છ કલર આવશે ટોટલ. જુઓ તમે, આ રીતના ડિઝાઇનમાં કલર રહેવાના છે. આ પ્લાસ્ટિક જેવા છે એટલે આને પ્લાસ્ટિક કલર કહેવાય છે, બરોબર. એક આ પેકેટ રહેવાનું છે. પછી જુઓ તમે, આ ડોમ્સના wax Colour એટલે આપણે મીણિયા કલર કહી. આ જુઓ તમે, બાર રૂપિયા એમઆરપીમાં રહેવાના છે અને કલર એમાં બાર આવશે, બાર શેડ આવવાના છે. મીણિયા કલર તો આપણે બધા જોયા જ છે, તોય તમને બતાવી દઈ. જુઓ તમે, આ રીતની નાની સાઈઝમાં રહેવાના છે, તમે જોઈ લો આ રીતના છે, બતાવી દો તમે. જુઓ તમે, આ રીતના રહેવાના છે, બરોબર. પછી આ બે કંઈક પેન્સિલ બીજી નવી આવવાની છે. અરે ડોમ્સની સ્કેચ ટૂલ કહેવાય આને પેન્સિલ. જુઓ તમે, આ રીતની છે, મસ્ત ડબલ ડિઝાઇન, આ રીતની કાર્બન છે અંદર જાડું. આ સ્પેશિયલ સ્કેચ પેન એટલે ડ્રોઈંગ દોરવામાં કાંઈ આવશે, ઘાટી છે એકદમ. અને બીજું તમારે વસ્તુમાં તો શું છે, હમ આ ડોમ્સનું લોંગ ઇરેઝર એટલે સંચો રહેવાનો છે. જુઓ તમે, આની પ્રાય પાંચ રૂપિયા હોય છે. ને એક આ રબર આવવાનું છે આ રીતનું. જુઓ તમે, એની એમઆરપી પાંચ રૂપિયા હોય છે. આ બે વસ્તુથી હવે સૌથી આ બધું વપરાય એના માટે ઉપયોગી એવી વસ્તુ તમને દેખાડી, બરોબર. આના વગર તો આ બધું કંઈ કાંઈ આવે નહીં. આ છે ડોમ્સની, જોઈ લો તમે, સ્કેચ બુક છે, આપણે ડ્રોઈંગ બુક કહીએ, ચિત્રકળા કહીએ કે. જુઓ તમે, હવે આની પાંત્રીસ રૂપિયા એમઆરપી છે, અહીંયા બતાવી દો. અને આમાં જુઓ તમે, એકદમ પ્રીમિયમ ક્વોલિટીના પેજ રહેવાના છે, સુપર મસ્ત પ્લેન. હવે તમને આમાં ડ્રોઈંગ તમે તમારા હાથે જે કરવી કરી શકો. અને આ રીતની બુક રહેવાની છે. તો આ બધી વસ્તુ આ ડોમ્સની કીટમાં આવવાની છે. આની પ્રાઇસ એકસો ને ઓગણપચાસ એટલે એકસો ને પચાસ રહેવાની છે. અને સારામાં સારી કીટ છે. તમારે એક જ કીટમાં બધી વસ્તુ આવી જાય. જ્યારે આપણે ચિત્રની એક્ઝામ કે એવું દેવા જવાનું હોય અને કે આપણે ચિત્રનો શોખ હોય, મહેંદીનો શોખ હોય, તો સારામાં સારી આ કીટ રહેવાની છે. તો ચાલો, તમને આ વિડીયોમાં મજા આવી હોય તો આપણો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારો સપોર્ટ કરતા રહેજો અને આપણો વીડિયો તમારા મિત્રો સર્કલમાં શેર કરી દેજો. તો ચાલો ફરી મળીશું આવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.